નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 1 માર્ચ 2025 વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. ગઈકાલના ભાવો વિશે વાત કરીએ તો 3251 રૂપિયાથી લઈને 4251 રૂપિયા સુધી જીરુમાં ભાવ બોલાયા હતા જૂના જીરુમાં. તેમજ આવક વિશે વાત કરીએ તો આજે 3500થી 3700 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. આજે કેવું રહે છે બજાર તે પણ જાણી લઈએ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. 4041 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 4041 રૂપિયા. માર્કેટિંગ યાર્ડના તારીખ 1 માર્ચ 2025 વાર શનિવારના બજાર ભાવો 971 રૂપિયા, 3971 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 3971 રૂપિયા.
હા ભાઈ, 3900, 10, 20, 30, 40, 50, 71, 81, 91, 39, 91, હા, 4001, 11, 4 11, 4 11, શ્રીજી, 4 11, શ્રીજી.
11 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 4011 રૂપિયા.
70, 80, 90,
નવું જીરું છે મિત્રો, 4011 રૂપિયાના ભાવો થયા છે.
40, 50, 60, 70, 80, 90, 38, 10, 20, 30, 40, 50, 38, 50, 38, 41, 52, 38.
3841 રૂપિયા. એકદમ લીલું છે મિત્રો, જોઈ શકો છો, ભેજવાળું છે. 3841 રૂપિયાના ભાવો થયા છે. 3841.
50, 50, 75, 36, 25, 50, 36, 75, 37, 25, 50, 37, 50, 37, 26, 52.
50 એકદમ કસ્તરવાળું છે. 3750 રૂપિયા ભાવો થયા છે. કસ્તરવાળો માલ છે, જોઈ શકો.
હા ભાઈ, 3939, 3900, 10, 20, 30, 40, 40 થયા ભાઈ, 50, 60, 39, 60, 39, 60 થયા, 39, 60, 70, 39, 70, 80, 39, 80, 39, 71, અમૂલ, 39, 71, અમૂલ.
971 રૂપિયા, 3971 રૂપિયાના ભાવો થયા છે. 3971 રૂપિયા ભાવો.
10, 20, 30, 50, 60, 37, 60, 37. તમે તો અડોમાં 37, 51માં 52.
36, 50, 60, 70, 80, 90, 37, 10, 37, 1 51, 37, 51.
3701 રૂપિયા. એકદમ ભેજવાળું છે મિત્રો, જોઈ શકો છો. 3701 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના ઊંચા નીચા ભાવો.
મિત્રો, તમે આગળ વિડીયો જોઈ લીધો, તમને ખ્યાલ આવી ગયો હશે આજે કેવા કેવા ભાવ બોલાયા છે, રનિંગ બજાર કેવું બોલાયું છે. તો મિત્રો, હાલ રનિંગ બજાર બોલાઈ રહ્યું છે, જે એવરેજ માલ જે આવી રહ્યા છે તે 3800 રૂપિયાથી લઈને 4050 રૂપિયાનું રનિંગ બજાર બોલાઈ રહ્યું છે. જે સારા માલની ક્વોલિટી છે તેના ઊંચા ભાવ આજે નીકળેલા છે મિત્રો. 4151 રૂપિયા સુધીનો ભાવ નીકળેલો છે, 4151. તો બજાર વિશે વાત કરીએ તો સારા માલમાં બજાર ટકેલું છે. આમ ગણો તો બજાર આજે સ્થિર જ છે, બજારમાં ફેરફાર છે નહીં, સેમ ગઈકાલે જેવું બજાર ખુલેલું છે.